નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ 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 નારાયણ.
ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય 20મો, સૃષ્ટિરચના. શ્રી શુક ઉવાચ. મહિમ પ્રતિષ્ઠા મધ્યસ્ય સૌતે સ્વાયંભુવો મનુઃ કાન્યન્વતિષ્ઠદ દ્વારાણી માર્ગાયાવરજન્મનામ. શૌનકે પૂછ્યું, હે રોમહર્ષણના પુત્ર સૂત, પૃથ્વીરૂપી સ્થાન પામ્યા પછી સ્વયંભૂ મનુએ પ્રલયકાળે ઈશ્વરમાં લીન થયેલા પ્રાણીઓને બહાર કાઢવા કયા ઉપાયોનો આધાર લીધો? વિદુરજી મહાન ભગવદ ભક્ત અને શ્રીકૃષ્ણના એકાંતિક મિત્ર હતા, જેમણે આ શ્રીકૃષ્ણનો અપરાધી છે એમ માની મોટા ભાઈ ધૃતરાષ્ટ્રનો દુર્યોધનાદિ પુત્રો સાથે ત્યાગ કર્યો હતો. વળી તે વિદુરજી વ્યાસના પુત્ર હોય મહત્વમાં પણ વ્યાસના કરતા ઉતરતા ન હતા, તેમજ સર્વ પ્રકારે શ્રીકૃષ્ણના જ આશ્રિત હોય શ્રીકૃષ્ણના ભક્તોને પણ અનુસરતા હતા. તીર્થો સેવવાથી પાપ રહિત થયેલા વિદુરજીએ ગંગાદ્વારમાં બેઠેલા મહાતત્વજ્ઞાની મૈત્રેય પાસે જઈ શું પૂછ્યું હતું? હે સૂત, પરસ્પર વાતચીત કરતા તે બંને વચ્ચે ગંગાજળ જેવી નિર્મળ અને પાપનો નાશ કરનારી શ્રી હરિના ચરણકમળ સંબંધી જ કથાઓ ચાલેલી છે. માટે કીર્તન કરવા યોગ્ય ઉદાર કર્મોવાળી શ્રીહરિની તે કથાઓ અમને કહો. તમારું કલ્યાણ થાઓ. શ્રીહરિની લીલાઓ રૂપી અમૃત પીનારો કયો રસજ્ઞ પુરુષ તેથી તૃપ્ત થાય? એમ નૈમિષારણ્યમાં વસતા શૌનકાદિ મુનિઓએ રોમહર્ષણના પુત્ર સૂતને પ્રશ્ન કર્યો, ત્યારે જેમણે ભગવાનમાં જ મન સ્થાપ્યું હતું એવા સૂત સાંભળો એમ કહી તેઓને કહેવા લાગ્યા. સૂત બોલ્યા, પોતાની માયાથી જેમણે વરાહનું શરીર લીધું હતું એવા શ્રીહરિની રસાતલમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરવા રૂપી લીલા તથા તેમણે સહેજમાં હિરણ્યાક્ષને માર્યો એ સાંભળી ભરતવંશી વિદુરજીએ અત્યંત હર્ષ પામી મુનિ મૈત્રેયને કહ્યું, વિદુરજીએ પૂછ્યું, હે બ્રહ્મન, પ્રજાપતિઓના પતિ બ્રહ્માએ પ્રજાઓની સૃષ્ટિ માટે પ્રજાપતિઓને ઉત્પન્ન કરી પછી સૃષ્ટિને વધારવા માટે શું કર્યું તે મને કહો. કેમ કે તમે પરોક્ષ વિષયના જાણનારા છો, તેમજ મરીચી વગેરે મુનિઓ અને સ્વયંભૂ મનુ જે થયા તેઓએ બ્રહ્માની આજ્ઞાથી કેવી રીતે પ્રજાની વૃદ્ધિ કરી? એ પ્રજા સૃષ્ટિ વગેરે કાર્યમાં તેમણે પત્ની સહિત રહીને કે સ્વતંત્ર પત્ની વ્યાજ સૃષ્ટિ રચી હતી કે સર્વેએ ભેગા મળીને જગત રચ્યું હતું? મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, જેમની ગતિ જાણવી અત્યંત કઠિન છે એવા જીવોના પ્રારબ્ધથી પ્રકૃતિના નિયંતા પુરુષથી તથા કાળથી ભગવાન ત્રિગુણમય પ્રકૃતિમાં ક્ષોભ પામ્યા એટલે કાર્ય ઉત્પન્ન થઈ શકે તેવો વ્યાપાર ઉપજ્યો, જેથી મહત્તત્વ થયું. આ મહત્તત્વ જે છે એને સમજવા માટે એક તંત્રશાસ્ત્રમાં શ્લોક છે, ભાગવતમાં અહીંયા નથી પણ તેનો શ્લોક તંત્રશાસ્ત્રમાંથી જોઈએ. મહત્તત્વ શું છે માટે વિષ્ણુસ્તુ ત્રીરૂપાણી પુરુષાખ્યાન યથો વિદુઃ પ્રથમ મહતઃ સ્રષ્ટુમ દ્વિતીયમ ત્વંડ સંસ્થિતમ તૃતીયમ સર્વભૂતસ્થમ તાની જ્ઞાત્વા વિમુચ્યતે. નો અર્થ છે, વિષ્ણુ ભગવાનના ત્રણ સ્વરૂપો છે. તેમાં પહેલું મહત્તત્વને સર્જનારું, બીજું બ્રહ્માંડ રૂપે રહેલું અને ત્રીજું પ્રત્યેક પ્રાણીમાં રહ્યું છે. આ ત્રણ સ્વરૂપો જાણી મનુષ્ય મુક્ત થાય છે. ફરી વખત ભાગવતમાં એ જ વાક્ય જોઈએ. મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, જેની ગતિ જાણવી અત્યંત કઠિન છે એવા જીવોના પ્રારબ્ધથી પ્રકૃતિના નિયંતા પુરુષથી તથા કાળથી ભગવાન ત્રિગુણમય પ્રકૃતિમાં ક્ષોભ પામ્યા એટલે કાર્ય ઉત્પન્ન થઈ શકે તેવો વ્યાપાર ઉપજ્યો, જેથી મહત્તત્વ થયું. પછી દેવે પ્રેરેલા તે રજોગુણ પ્રધાન મહત્તત્વમાંથી ત્રિગુણાત્મક અહંકાર થયો અને તે અહંકાર પાંચ તન્માત્રાઓ, પાંચ મહાભૂતો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો તથા તે તે ઇન્દ્રિયોના દેવતાઓ એમ પાંચ પાંચ તત્વો ઉત્પન્ન કર્યા.
આ બધા એક એકથી અલગ રહી બ્રહ્માંડોને સર્જવા સમર્થ થઈ શકતા ન હતા. તેથી તેઓએ ભગવાનની શક્તિથી પરસ્પર સંગઠિત થઈ સુવર્ણ જેવું પ્રકાશમાન બ્રહ્માંડ ઉત્પન્ન કર્યું. આ બ્રહ્માંડ કોશ પ્રથમ અચેતન હતો અને એ જ અવસ્થામાં 1000 વર્ષોથી કંઈક વધારે વર્ષો સુધી સમુદ્રના જળમાં રહ્યો હતો. પછી તેમાં ભગવાને પ્રવેશ કર્યો. પછી તે નારાયણ ભગવાનની નાભીમાંથી સર્વ જીવોનું રહેઠાણ અને 1000 સૂર્યો જેવું અતિશય કાંતિવાળું કમળ થયું. તેમાંથી બ્રહ્માનો પણ આવિર્ભાવ થયો. જ્યારે બ્રહ્માંડના ગર્ભરૂપ જળમાં શયન કરનારા ભગવાન નારાયણે બ્રહ્માના અંતઃકરણમાં પ્રવેશ કર્યો, ત્યારે તેમણે પૂર્વના કલ્પની પેઠે ક્રમથી નામરૂપમય લોકસૃષ્ટિ રચી. તેમ પ્રથમ અજ્ઞાનમાંથી 5 ભેદવાળી અવિદ્યા સર્જી. તામિસ્ર, અંધતામિસ્ર, તમસ, મોહ અને મહાતમસ. પરંતુ તેમને એ અજ્ઞાનમય શરીર પસંદ ન પડ્યું, તેથી તે શરીરનો તેમણે ત્યાગ કર્યો. ત્યારે રાત્રિરૂપ થયેલા તે શરીરમાંથી ક્ષુધા અને તૃષા થઈ, જેને યક્ષો તથા રાક્ષસોએ સ્વીકારી. એ ક્ષુધા અને તૃષાથી પીડાયેલા તે યક્ષો તથા રાક્ષસો તે બ્રહ્માને ખાઈ જવા દોડ્યા અને ભૂખ તરસથી વ્યાકુળ થઈ કહેવા લાગ્યા, આને રાખોમાં પણ ખાઈ જાઓ. આની સમજૂતી માટે કે ભાઈ એમ સમજવાનું છે કે અહીંયા વેળા આને રાખોમાં એવું કહેનાર રાક્ષસો થયા અને જેને કહ્યું કે આને ખાઈ જાઓ તે યક્ષો થયા. ફરી વખત ભાગવતમાં, એ ક્ષુધા અને તૃષાથી પીડાયેલા તે યક્ષો તથા રાક્ષસો તે બ્રહ્માને ખાઈ જવા દોડ્યા અને ભૂખ તરસથી વ્યાકુળ થઈ જઈને કહેવા લાગ્યા, આને રાખોમાં પણ ખાઈ જાઓ. તે સાંભળી ગભરાયેલા બ્રહ્મા બોલ્યા, તમે મને ખાશો નહીં, મારી રક્ષા કરો. હે યક્ષો અને રાક્ષસો, તમે મારી પ્રજા છો. પછી કાંતિથી પ્રકાશતા બ્રહ્મદેવે કાંતિથી પ્રકાશતી જે સત્વગુણમયી મુખ્ય પ્રજાઓ ઉત્પન્ન કરી તેઓ દેવો કહેવાયા. પછી બ્રહ્માએ તે કાંતિમાન શરીર તજી દીધું, તેને ક્રીડા કરવાને ઈચ્છાવાળા દેવોએ સ્વીકાર્યું. તે તેજોમય દિવસરૂપ થયું.
પછી બ્રહ્માએ જાંઘમાંથી અતિશય સ્ત્રીલંપટ અસુરો ઉત્પન્ન કર્યા. તેઓ અત્યંત સ્ત્રીલંપટપણાથી મૈથુન માટે બ્રહ્મદેવ તરફ જ ધસ્યા. ભગવાન બ્રહ્મા તે વેળા પ્રથમ તો હસ્યા, પણ નિર્લજ અસુરો તેમની પાછળ જ પડ્યા. ત્યારે ક્રોધાયમાન તથા ભયભીત થઈ વેગથી નાઠા અને શરણે આવેલાઓનું દુઃખ હરનારા, અભિષ્ટ આપનારા અને ભક્તો પર કૃપા કરવા ભક્તોની ઈચ્છાનુસાર સ્વરૂપ દર્શાવનારા શ્રી હરિને શરણે ગયા અને પ્રાર્થના કરી, પરમાત્મન, મારું રક્ષણ કરો. મેં આપની આજ્ઞાથી પ્રજાઓ રચવા માંડી, પણ હે પ્રભો, આ પાપી પ્રજાઓ મૈથુન માટે મારી પાછળ જ ધસી છે. આપ એક જ દુઃખીઓના દુઃખનો નાશ કરનારા અને આપના ચરણનો આશ્રય ન કરનારાઓને દુઃખ દેનારા છો. બ્રહ્માની એ દીનતા જાણી બીજાઓના ચિત્તને નિઃસંદેહ જાણનારા ભગવાને કહ્યું, તમે આ ઘોર શરીર તજી દો. ભગવાને એમ કહેલા તેમણે એ શરીરનો ત્યાગ કર્યો. ફરી વખત અહીં સમજૂતી માટે, શરીરનો ત્યાગ એટલે શરીરના તેવા મનોભાવનો ત્યાગ કરવો અને એવું સમજવાનું છે. તેમજ બ્રહ્માએ તે તે શરીર, તે તે તજેલા શરીરને જે જે ગ્રહણ કરે છે તેનો પણ તે તે મનોભાવને ગ્રહણ કરે છે એમ સમજવાનું છે. ફરી વખત ભાગવતમાં જોઈએ. ભગવાને કહ્યું, તમે આ ઘોર શરીર તજી દો. ભગવાને એમ કહેલા તેમણે એ શરીરનો ત્યાગ કર્યો. તે શરીર સાયંકાળની સંધ્યા થયું. એનો અર્થ, સાયંકાળની સંધ્યાનો અર્થ સંધ્યાના અભિમાનવાળું સ્ત્રી આકારનું દેવી તરીકે શરીર ઉત્પન્ન થયું. ફરી વખત ભાગવતમાં, તે શરીર સાયંકાળની સંધ્યા થયું. તેના ચરણકમળ ઝાંઝરોથી ઝણકાર કરતા હતા, નેત્રો મદથી વિહવળ હતા, નિતંબ પ્રદેશ કંદોરાથી શોભતો રેશમી વસ્ત્રથી ઢંકાયેલો હતો. બે સ્તન એકબીજા સાથે ઘસાતા હોય, ઘણા જ ઊંચા અને વચ્ચે જગ્યા વિનાના હતા. સુંદર નાસિકા, મનોહર દાંત, સ્નેહાળ હાસ્ય અને નીલકેશ કલાપવાળી તે વિલાસપૂર્વક જ્યોતિ લજ્જાથી શરીરને વસ્ત્રના છેડા વડે ઢાંકતી હતી. હે ધર્માવતાર વિદુર, એવા રૂપવાળી એ સ્ત્રીને જોઈ સર્વ અસુરો અત્યંત મોહિત થયા અને બોલ્યા, અહો આનું રૂપ, અહો આનું ધૈર્ય, અહો આની નવીન વય. આપણે આને ઈચ્છીએ છીએ છતાં તે તો આપણને જાણે ઈચ્છતી જ ન હોય એમ આપણી વચ્ચે આવે છે.
એ રીતે સ્ત્રીના આકૃતિવાળી તે સંધ્યા સંબંધી અનેક તર્ક વિતર્કો કરતા તે કુબુદ્ધિ અસુરો તેનો સત્કાર કરી પ્રેમથી તેને પૂછવા લાગ્યા, ઓ કેળના સ્તંભ જેવી સાથળોવાળી સુંદરી, તું કઈ જાતની અને કોની કન્યા છે? અહીં આવવાનું તારે શું પ્રયોજન છે? હે કોપ કરનારી, તારે આ રૂપરૂપી કિંમતી વસ્તુ વેચવી છે, છતાં અમને ન આપી તું અમને દુખી કરે છે. હે અબળા, તું ગમે તે જાતિની કે ગમે તે કુળની હો, પણ અમારા અહોભાગ્ય છે કે અમને તારું દર્શન થયું છે. પરંતુ અમે તને જોઈએ છીએ તેટલામાં તો તું અમારા મનને દડાની રમતથી અત્યંત મથી નાખે છે. ઓ સુંદરી, તું ઉછળતા આ દડાને વારંવાર હથેળીથી મારે છે, તેથી તારા ચરણકમળ એક સ્થળે સ્થિર રહેતા નથી. આ કેડ મોટા સ્તનના ભારથી જાણે ભયભીત થઈ હોય તેમ અત્યંત લચી જાય છે. નિર્મળ દ્રષ્ટિ જાણે ઘેરાતી હોય તેમ પ્રસરે છે અને કેશ કલાપ અત્યંત સુંદર જણાય છે. એમ તે સાયંકાળની સંધ્યા ખરી રીતે સ્ત્રી ન હતી, છતાં તે સ્ત્રી જેવી દેખાઈને અત્યંત લોભાવતી હતી. તેને સ્ત્રી માની તે મૂઢ બુદ્ધિવાળા અસુરોએ ગ્રહણ કરી. પછી બ્રહ્માએ ગંભીર ભાવથી હસીને પોતાના સૌંદર્યનું જાણે પોતે જ આસ્વાદન કરતી હોય તેવી પોતાની કાંતિમાંથી ગંધર્વો તથા અપ્સરાઓના સમૂહો ઉત્પન્ન કર્યા અને તે ચંદ્રિકા સ્વરૂપ તેજસ્વી પ્રિય શરીરનો પણ ત્યાગ કર્યો. એટલે વિશ્વાવસુ આદિ ગંધર્વો તથા અપ્સરાઓએ તે શરીર ગ્રહણ કર્યું. પછી ભગવાન બ્રહ્માએ આળસમાંથી ભૂતો તથા પિશાચો ઉત્પન્ન કર્યા, પણ તેઓને નગ્ન અને છૂટા કેશવાળા જોઈ બંને નેત્રો મીચી દીધા. તે શરીરનો પણ ત્યાગ કર્યો. પ્રભુ બ્રહ્માએ તજેલા તે જૃંભણ નામના શરીરને ભૂતો તેમજ પિશાચોએ સ્વીકારી લીધું. તેમાં જેનાથી પ્રાણીઓની ઇન્દ્રિયો પરાધીન દેખાય છે તે નિંદ્રા કહેવાય છે. જેથી એટલે કે ઇન્દ્રિયાદિની શિથિલતાને લીધે મલિન પ્રાણીઓને ભૂતડા વગેરે ગાંડા કરી મૂકે છે, તેને ઉન્માદ કહે છે. પછી આ શ્લોકનો એક વધારે સમજૂતી છે, એ સમજી લઈએ. એનો છે કે બ્રહ્માએ ભૂત પિશાચોને ઉત્પન્ન કરી જે શરીર તજ્યું તેના આવા ચાર ભેદ છે: તંદ્રા, જૃંભણ, નિંદ્રા અને ઉન્માદ. તંદ્રા એટલે આલસ્ય, જૃંભણ એટલે બગાસા ખાવા, આળસ મરડવું વગેરે, અને જેથી પ્રાણીઓની ઇન્દ્રિયો પરાધીન થાય છે તે નિંદ્રા, અને અમુક દોષથી મેલા થયેલા પ્રાણીઓને ભૂતળા વગેરે હેરાન કરે છે તેને ઉન્માદ કહેવાય છે. આ જ વાક્ય ભાગવતમાં ફરી વખત વાંચીએ. પ્રભુ બ્રહ્માએ તજેલા તે જૃંભણ નામના શરીરને ભૂતો તેમજ પિશાચોએ સ્વીકારી લીધું. તેમાં જેનાથી પ્રાણીઓની ઇન્દ્રિયો પરાધીન દેખાય છે તે નિંદ્રા કહેવાય છે. જેથી એટલે કે ઇન્દ્રિયાદિની શિથિલતાને લીધે મલિન પ્રાણીઓને ભૂતળા વગેરે ગાંડા કરી મૂકે છે તેને ઉન્માદ કહે છે. પછી પોતાના આત્માને બળવાન માનતા અજન્મા અને સમર્થ ભગવાન બ્રહ્માએ પોતાના અદ્રશ્ય રૂપથી સાધ્ય દેવો તથા પિતૃઓના સમૂહ ઉત્પન્ન કર્યા. એટલે તેઓએ જેનાથી પોતાની ઉત્પત્તિ થઈ હતી તે બ્રહ્મદેવના અદ્રશ્ય શરીરને ગ્રહણ કર્યું. જે શરીરને ઉદ્દેશીને વિદ્વાનો, સાધ્યો તથા પિતૃઓનું હવ્ય અને કવ્ય આપે છે. આ હવ્ય અને કવ્યનો અર્થ એક વખત છે. હવ્ય એટલે દેવોને ઉદ્દેશી અપાતો બલિ અને કવ્ય એટલે પિતૃઓને અપાતો બલિ. ફરી વખત, તે બ્રહ્મદેવના શરીરને ગ્રહણ કર્યું જે શરીરને ઉદ્દેશીને વિદ્વાનો, સાધ્યો તથા પિતૃઓને હવ્ય અને કવ્ય આપે છે. પછી બ્રહ્માએ તિરોધાન નામની શક્તિથી સિદ્ધો તથા વિદ્યાધરોને ઉત્પન્ન કર્યા અને તે અંતર્ધાન શક્તિરૂપ અદ્ભુત શરીર તેઓને આપી દીધું. પ્રભુ બ્રહ્માએ પોતાનું પ્રતિબિંબ જોઈ પોતાને સુંદર માની તે પ્રતિબિંબ વડે કિન્નરો સહિત કિમ પુરુષો ઉત્પન્ન કર્યા અને પછી તે પ્રતિબિંબ શરીરનો ત્યાગ કર્યો એટલે તે શરીરને કિન્નરો તથા કિમ પુરુષોએ ગ્રહણ કર્યું. તેથી જ તેઓ પ્રાતઃકાળમાં સ્ત્રી પુરુષના યુગલ રૂપે મળી બ્રહ્માના પરાક્રમોનું ગાન કરે છે. આ રીતે સૃષ્ટિ રચી છતાં તે વૃદ્ધિ ન પામી, ત્યારે હવે આ સૃષ્ટિ કેમ વધે? આવી અત્યંત ચિંતાથી ફેલાયેલા હાથ પગ વગેરે અવયવોવાળા શરીરે બ્રહ્મા સૂઈ ગયા અને ક્રોધથી તેમણે શરીર તજ્યું. હે વિદુરજી, તે તજેલા શરીરમાંથી જે વાળ ખર્યા તે સર્પો થયા.
વળી બ્રહ્માએ તે શરીર તજતી વેળા પગ વગેરે અવયવો લાંબા ટૂંકા કરી સરકાવ્યા હતા, તેથી જ તે શરીરથી ઉત્પન્ન થયેલા સર્પો કહેવાયા અને તે અત્યંત વેગવાળા થયા. તેઓ વિસ્તારવાળા અને શરીરથી ઉત્પન્ન થવાથી ફણાને લીધે વિશાળ ડોકવાળા થયા, તેમજ ક્રોધપૂર્વક શરીર તજવાથી ક્રૂર થયા. છેવટે બ્રહ્માએ આત્માને કૃતકૃત્ય હોય તેવો માન્યો. તે વેળા તેમણે પોતાના મનથી મનુઓ સર્જ્યા અને સર્વ જીવોના સ્વામી બ્રહ્માએ તે મનુઓને પોતાનું પુરુષાકાર શરીર અર્પણ કર્યું. તે સમયે એ મનુઓને જોઈ તેઓની પહેલા જે દેવો વગેરે ઉત્પન્ન થયા હતા તેઓ બ્રહ્માની પ્રશંસા કરવા લાગ્યા. અહો, હે જગતના સ્રષ્ટા, આનંદની વાત છે કે આપે આ મનુઓને સર્જ્યા તે બહુ જ સારું કર્યું. હે બ્રહ્મદેવ, આ મનુઓની સૃષ્ટિમાં અગ્નિહોત્રાદિ સર્વ ક્રિયાઓ નિત્ય ચાલુ રહેશે, જેમ અમે બધા સાથે અમારું હવિર્ભાગરૂપ અન્ન ખાઈશું. પછી તપ, ઉપાસના, આસન વગેરે યોગ અને વૈરાગ્ય, ઐશ્વર્યાદિ રૂપ સમાધિથી યુક્ત બ્રહ્માએ સર્વ ઇન્દ્રિયો વશ કરી પોતાને પ્રિય એવી ઋષિઓની પ્રજાઓ સર્જી. તે ઋષિઓને બ્રહ્માએ પોતાના શરીરનો એક એક અંશ વહેંચી આપ્યો કે જેમાં સમાધિ, યોગ, ઐશ્વર્ય, તપ, ઉપાસના તથા વૈરાગ્ય હતા. તેભ્યશ્ચૈકશઃ સ્વસ્ય દેહસ્યાંશમદાદજઃ યત્તત્સમાધિયોગદ્વિતપો વિદ્યા વિરક્તિમ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય 20મો સમાપ્ત. અધ્યાય 21મો આવશે, કર્દમ ઋષિ પર શ્રી ભગવાનની પ્રસન્નતા અને તેમની પાસે મનુનું આવવું.